પરંતુ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ જે ગંભીર પુરુષાર્થ અહીંયા કર્યો છે એના માટે હું નિશ્ચિત રૂપથી એક વાત કરવા માંગુ છું. મનમાં જે ભાવ હોય, સન્માન હોય, એની મૂર્ત અભિવ્યક્તિ રચના કરવાવાળાના સંતોષ માટે નથી હોતી. ભગવાન પ્રત્યેનો ભાવ, પોતાના ગુરુજી પ્રત્યેનો ભાવ, એમના જીવન સંદેશ પ્રત્યેનો ભાવ કેવળ એની અભિવ્યક્તિ માટે કરોડો રૂપિયા ખર્ચી તીર્થસ્થાનો નથી બનતા, પરંતુ એ તીર્થસ્થાન બનાવવા પાછળનું લક્ષ્ય એ હોય છે કે ભગવાનના અને ગુરુદેવના સિદ્ધાંતોને અનેક વર્ષો સુધી વાચા આપવાનો એ પ્રયાસ હોય છે અને એ વાચા આપવાથી અનેક મુમુક્ષુઓ આ જ રસ્તા પર આગળ વધતા વધતા પોતાનું કલ્યાણ કરી શકે એવું હોય છે. લગભગ લગભગ 1000 વર્ષ પહેલા કર્ણાટકમાં પ્રતિમા બની અને આ પવિત્ર સ્થાન સોનગઢમાં એના 1000 વર્ષ પછી 41 ફૂટ ઊંચી, 200 ટન વજન અને 50 ફૂટની કૃત્રિમ પહાડી પર આ પ્રતિમા પ્રસ્થાપિત કરી છે. અને એની સાથે સાથે સુમેરુ પર્વત અને જંબુદ્વીપ બંનેના કોમ્બિનેશનમાં જઈએ તો જન્મથી લઈ મોક્ષ સુધી આ પરિસરની બહાર ક્યાંય જવાની જરૂર ના પડે એ પ્રકારની વ્યવસ્થા કરી દીધી. હું નિમેશભાઈને, એમની સાથે જે ટ્રસ્ટીઓ છે એ સૌને મારા મનથી ખૂબ ખૂબ સાધુવાદ આપવા માગું છું. જેમ મેં પહેલા કહ્યું એમ કાનજી સ્વામી માટે સમગ્ર પંથકની અંદર પૂજ્ય ભાવ, સન્માનનો ભાવ, અનેક અનુયાયીઓ, પરંતુ એના માટે એક એવું સ્થાન કે જ્યાં આગળ વર્ષોથી છે એમ તો, પણ આજે એને ગરિમામય બનાવવાનું કામ પૂર્ણ થયું છે. જ્યાં આગળ કાનજી સ્વામીના અનેક અનેક પ્રવચનો સાંભળી જીવનનો ઉદ્ધાર કરી શકે એ પ્રકારનું સ્થાનનું નિર્માણ કર્યું છે. અને હું નિશ્ચિત રૂપે માનું છું કે સોનગઢ આવનારા દિવસોમાં ગુજરાતના આધ્યાત્મિક કેન્દ્રોમાં મહત્વનું સ્થાન ધરાવતું કેન્દ્ર બની જશે. લગભગ 4 દશક સુધી, 45 વર્ષ સુધી પોતાના સંદેશથી જીન શાસનના રહસ્યોને સરળ બનાવી સામાન્ય માણસ સમજી શકે એ રીતે અને બહુ મોટી વિધિઓમાંથી બહાર કાઢી જીન શાસનના દરેક સંદેશનું વૈજ્ઞાનિક મહત્વ સમજાઈ અનુયાયીઓ માટે અનુસરણ કરવા માટેનો રસ્તો અને કેમ અનુસરણ કરવું એનો તર્ક બંને કાનજી સ્વામીએ 45 વર્ષ સુધી સમગ્ર જૈન ધર્મના અનુયાયીઓ માટે કર્યું. એક જીવનની અંદર 4 દશકમાં 66 દિગંબર જૈન મંદિરો, નૈરોબી અને કેન્યામાં, નૈરોબીમાં પણ એક મંદિરની સ્થાપના અને અનેક લોકોના જીવનમાં સદમાર્ગ પર પ્રવૃત્ત થવાની વૃત્તિની જાગૃતિ એ કાનજી સ્વામીએ ખૂબ સુંદર રીતે કરી અને એમના અનુયાયીઓએ આજે અહીંયા એક બહુ મોટું તીર્થસ્થાન બનાવવાનું કામ કર્યું છે. હું તો હંમેશા જે લોકો ગુરુની સ્મૃતિમાં કંઈ કરતા હોય, જે લોકો ધર્મને આગળ વધારવા માટે કરતા હોય, એની સાથે હંમેશા ઊભો રહેવાનો પ્રયાસ કરતો હોઉં છું. આજે આપ સૌએ મને અહીંયા બોલાયો, મારું સન્માન કર્યું અને આ પુણ્ય કાર્યમાં હિસ્સેદાર થવાનો મને મોકો આપ્યો બદલ નિમેશભાઈનો, સુધીરભાઈનો અને સૌ મુમુક્ષુ ભાઈઓ બહેનોનો હૃદયથી ધન્યવાદ કરી મારી વાતને પૂરી કરું છું. જય જિનેન્દ્ર, ભારત માતા કી જય.